નમસ્કાર મિત્રો, આજે વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરમાં કઈ 12 વસ્તુ ન રાખવી જોઈએ સવિસ્તાર આપણે ચર્ચા કરશું. જો આ 12 વસ્તુ મંદિરમાં રાખવાથી આપણા આર્થિક ધનમાં ખૂબ જ મોટું નુકસાન થાય છે, પરિવારમાં ઝઘડાઓ થાય છે, સુખની કમી આવે છે, બીમારી વધે છે. વાસ્તુશાસ્ત્ર આપણા જે લખવામાં આવ્યું છે કે મંદિર કઈ દિશામાં રાખવું જોઈએ. સૌથી પહેલા મંદિરની દિશા ઉત્તમ જે બતાવી છે એ ઈશાન કોણ છે, એટલે કે ઉત્તર દિશા અને પૂર્વ દિશાની મધ્ય ભાગમાં જે ખૂણો આવે એને ઈશાન કોણ કહેવામાં આવે છે અને ઈશાન કોણમાં મંદિર રાખવું જોઈએ. સાથે મંદિર કદાપી લોખંડનું ન રાખવું જોઈએ. હવે મંદિર છે ઈશાન કોણમાં રાખશો તો આપના મંદિરના દેવતાઓ છે પશ્ચિમ દિશામાં રહેશે અને આપને પૂર્વ દિશામાં જોઈને ભગવાનની પૂજા કરવી જોઈએ. ઘણી જગ્યાએ એ પણ જોયું છે કે મંદિર છે એ પશ્ચિમ દિશામાં રાખે છે એટલે ભગવાનને પૂર્વ દિશામાં બેસાડે છે. તો ભગવાનને પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ. ચલિત મંદિરનો આ નિયમ છે. ચલિત મંદિર કોને કહેવાય? જે મંદિરમાં આપણે જે ભગવાનને બેસાડ્યા હોય એ દેવતાઓને આપણે સ્નાનાદિ કર્મ કરાવીએ છીએ, દરેક પ્રકારની પૂજા કરીએ છીએ અને પાછા ભગવાનને આપણે મંદિરમાં સ્થાપિત કરીએ છીએ, એને ચલિત મૂર્તિઓ કહેવામાં આવે છે. સાથે જે મોટા મોટા મંદિરો હોય ને એક વખત પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગયા પછી એ દેવતાઓની મૂર્તિ હટાવાતી નથી. સાથે હા, ખંડિત થઈ ગયા, પાછો જીર્ણોદ્ધાર કરી પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ભગવાનને બેસાડી શકાય છે. આવા આપણા શાસ્ત્રના નિયમ છે. પણ ચલિત મૂર્તિઓમાં સૌથી પહેલા આપણા ઘરના જે પણ મૂર્તિઓ આપણે રાખીએ છીએ, કેટલી મૂર્તિ રાખવી જોઈએ એ પણ મારા વિડીયોમાં હું કહી ચૂક્યો છું. હવે કોઈ પણ મૂર્તિ આપના ઘરમાં રાખો, એની ચલિત પ્રાણ પ્રતિષ્ઠા બ્રાહ્મણ પાસે કરાવી અને પછી મંદિરમાં સ્થાપિત કરવી જોઈએ. આપણા મંદિરની અંદર 5 દેવતાઓની મૂર્તિ હોવી જોઈએ, જેમાં પંચાયત દેવતા કહેવામાં આવે છે. સૌથી પહેલા છે ભગવાન ગણપતિ મહારાજ, બીજા ભગવાન વિષ્ણુ ભગવાન, ત્રીજા આપના કુળદેવી જેને દુર્ગા માં પણ કહી શકાય, સૂર્ય ભગવાન અને ભગવાન મહાદેવજી. આ પંચાયત દેવતાની આપણે પૂજા આપણા ધર્મશાસ્ત્રમાં લખવામાં આવી છે. સાથે બીજો નિયમ એ છે કે આપણા મંદિરની અંદર કદાપી કોઈ પણ મૂર્તિ ખંડિત ન હોવી જોઈએ અથવા જે પણ પોસ્ટર, જે પણ ફોટો આપણે મંદિરમાં રાખીએ છીએ એ તૂટેલા ના હોવો જોઈએ, ફાટેલા ના હોવો જોઈએ. આવા નિયમ મેં આગળ પણ કહી ચૂક્યો છું, પણ આજે જે 12 નિયમ કહેવાનો છું, 12 જે વસ્તુ મંદિરમાં રાખવાની નથી એ આપને ખાસ સાંભળવાની છે.
હવે ત્રીજા નિયમ વિશેષ પણ આપણે ચર્ચા કરશું. ત્રીજો છે કે આપણા ઘરની અંદર, મંદિરની અંદર જે આપ ઘંટની પૂજા કરો, શંખની પૂજા કરો, તે પણ ખંડિત ન હોવા જોઈએ અથવા કોઈ પણ રીતે નીચેથી ઉપરથી તૂટેલા ન હોવો જોઈએ. સાથે આપણા મંદિરની અંદર ચોથી વસ્તુ કહી શકાય કે આપણા મંદિરની અંદર આપણા પિતૃના ફોટા ન રાખવા જોઈએ. આપણા પિતૃઓ જેની આપણે પૂજા કરીએ છીએ એમના ફોટાઓ છે એ હર હંમેશા મંદિરની બાજુમાં રાખી શકાય છે અથવા ઉત્તર દિશામાં એનો જે ફોટો છે એ દક્ષિણ દિશામાં આ રીતે ફોટા રાખવા જોઈએ. રોજ પિતૃનું સ્મરણ, પૂજા આદિ તો કરો છો, પણ આપણા પિતૃના ફોટા મંદિરમાં કદાપી ન રાખવા જોઈએ. સાથે ઘણા વ્યક્તિઓ એ પણ મેં જોયું છે કે મંદિરની અંદર એમના સાધુ સંતો, ગુરુજનના ફોટા રાખે છે, તે પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર મનાઈ લખી છે, નિષેધ લખ્યું છે, એ પણ કદાપી ન રાખવા જોઈએ. મિત્રો, આગળ વિશેષ ચર્ચા આપણે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મંદિરની કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, જેનાથી શાસ્ત્ર પ્રમાણે દરેક વિશેષ એ ચર્ચા સાંભળી શકે, પોતાના ઘરમાં પરિવર્તન કરી શકે. તેમનું સુખ એ આપનું સુખ માનીને શેર કરજો. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર ચર્ચા કરીએ, કેવલ એક મંદિરની ચર્ચા કરીએ છીએ. આમ તો વાસ્તુશાસ્ત્રના ઘણા બધા નિયમો છે અને મિત્રો ખાસ કરીને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપને માર્ગદર્શન જોતું હોય, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે મકાન બનાવવું હોય તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સાથે જન્મકુંડળીના માધ્યમથી આપના જન્મ ગ્રહો જાણવા હોય કે આપણા કયા ગ્રહો શુભ છે, કયા ગ્રહો અશુભ છે, કઈ ઉપાય કરવા જોઈએ, તો એ દરેક અહીંયા નંબર દેવામાં આવ્યા છે. સાથે જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપ સંપર્ક કરી શકો છો. આપ પહેલા કોલ કરી અને આવવાનું રહેશે. મિત્રો, મારી ઓફિસ જામનગરમાં છે. અમે જન્મપત્રિકા બનાવવા માટે આપ જામનગરથી દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે. આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડળી બનાવી આપની કુંડળી પ્રમાણે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓના કોલ આવે, કેવલ એક જ વાત કરે, અમારી રાશિ આ છે, મિત્રો, એમ રાશિ કહેવાતી નથી. અમારી પાસે પણ એવો સમય હોતો નથી. આપને આપના વિશે જાણવું હોય તો એપોઇન્ટમેન્ટ લઈ શકો છો અને રૂબરૂ એપોઇન્ટમેન્ટ લઈને મુલાકાત કરી શકો છો. એટલે ખાસ કરીને કોલ કરો ત્યારે એપોઇન્ટમેન્ટનો સમય માગવો જોઈએ. આપ રાશિ કહો કે મારી આ રાશિ છે એ યોગ્ય નથી. મિત્રો, દરેક વિડીયામાં સમય પણ કહીએ છે, વિસ્તારથી ચર્ચા પણ કરીએ છીએ, પણ આપણે આ વાતને બરાબર સમજવી જોઈએ. સાથે મિત્રો, હવે વાત કરીએ પાંચમી કે મંદિરમાં કઈ વસ્તુ ન રાખવી જોઈએ. તો સૌથી પહેલા મંદિરની અંદર જ્યારે પણ આપણે ભગવાનને ધૂપ દીપ અર્પણ કરીએ ત્યારે દીવો પ્રજ્વલિત કરીએ ત્યારે એ દીવાની દિવેલો હોય એ પેલા સાફ કરીને પછી એમાં ઘી અને આપણે વાટ પધરાવીને ભગવાનનો દીવો કરવો જોઈએ. જે ભગવાનનો દીવો કરીએ છીએ એ વાસણ, એ પાત્ર સાફ કરી અને પછી બીજો દીવો પ્રગટ કરવો જોઈએ. ઘણી વખત એ પણ જોવામાં આવ્યું છે કે એક દીવાની જે પણ કચરો હોય એ પડ્યો હોય પાત્રમાં અને પાછો બીજો દીવો રાખી દઈએ, એ પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે નિષેધ લખવામાં આવ્યો છે. આ વાતની ખૂબ સાવધાની રાખવી જોઈએ. સાથે ભગવાનની આપણે પૂજા કરીએ, પુષ્પથી પૂજા કરીએ, સાથે અક્ષત એટલે ચોખાથી પૂજા કરીએ, તો એક દિવસ ભગવાનની પૂજા થઈ ગઈ છે તો એ ત્યારે સાંજે બની શકે તો સાંજે જ ભગવાનની દરેક રીતે મંદિરના દરેક પુષ્પો છે, દરેક અક્ષત છે એ સાફ સુફ કરવા જોઈએ. આપ સાંજે ન કરી શકો તો સવારે સૌથી પહેલા એ પુષ્પ બધાય ભગવાનના સાફ સુફ કરી અને પછી બીજા પુષ્પ ચડાવવા જોઈએ. ઘણી વખત એ પણ જોયું છે કે ભગવાનને એક પુષ્પની માળા 8-8 દિવસ સુધી એક ને એક ભગવાને કરમાઈ ગયેલા પુષ્પની માળા પહેરાવે છે, એ ઉતારતા જ નથી. એનાથી પણ આપણા ઘરમાં ખૂબ મોટું નુકસાન થાય છે. કેમ કે પુષ્પ છે સુગંધનો પ્રતિકારકમાં છે અને આપણા ઘરમાં પ્રેમ જો રહે તો આપણે બધાના ઝઘડા થતા નથી. પુષ્પની માળા કોઈ પણ જબલા કોથળીમાં આપની વ્યવસ્થા પ્રમાણે ભેગી કરો અને પછી જલમાં અથવા આપની યોગ્ય જ્યાં કચરો ન થાય એ રીતે પ્રવાહિત કરવી જોઈએ. સાથે મિત્રો, એ પણ સાવધાની રાખવી જોઈએ કે પુષ્પની માળા જેટલી પણ ભેગી થઈ છે એ કદાપી મંદિરમાં ના રાખવી જોઈએ, એ બહાર રાખવી જોઈએ. આ ખાસ સાવધાની રાખવી જોઈએ. સાથે ભગવાનને મંદિર છે એકદમ સ્વચ્છ રાખવું જોઈએ. એ પણ જોવામાં આવ્યું છે કે મંદિરની અંદર જે પણ ધૂપબત્તી આપણે કરીએ છીએ એનો દરેક પ્રકારનો જે ધૂપ હોય છે એ ભગવાનની ઉપર પડે છે, રાખ ભગવાનની ઉપર પડે છે. ભગવાનને સાફ કરવામાં આવતા નથી. તેના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ રહેતી નથી. એના ધંધામાં, એના રોજગારમાં જે ભગવાનનું મંદિર સાફ ન કરે, ગણપતિ ભગવાનને અથવા માતાજીને જે પણ આપણા દેવી દેવતા પૂજાતા હોય એને સ્નાનાદિ કર્મ ન કરે તો એના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ ક્યાંથી હોય?
આપણે જેમ સ્વચ્છતા પસંદ છે, સુંદરતા પસંદ છે, એમ ભગવાનનું મંદિર ખૂબ જ સ્વચ્છ હોવું જોઈએ. એમના આશીર્વાદ થકી જ આપણા ઘરમાં દરેક પ્રકારની આનંદ મળે છે. દરેક ભગવાનની કૃપાથી જ આપણા ઘરમાં લક્ષ્મીનો વધારો થાય છે. હવે એક નિયમ એ પણ છે કે આપણા ઘરની અંદર ગણપતિ ઊભા અથવા મા લક્ષ્મીની ઊભી પ્રતિમા ન રાખવી જોઈએ. ગણપતિ પણ ભગવાન બેઠા મૂર્તિ રાખવી જોઈએ અને મા લક્ષ્મીને પણ બેઠા મૂર્તિ રાખવી જોઈએ. અને મા લક્ષ્મીની જે આપણે પૂજા કરીએ છીએ, આપણા કુળદેવી હોય તો એ રીતે આપણે રોજ મંગળવારે, રવિવારે અવશ્ય પૂજા કરવી જોઈએ. સાથે ભગવાનની પૂજા કરો ત્યારે સામાન્ય 10 થી 15 મિનિટ ભગવાનની બાજુમાં બેસવું જોઈએ. ઘણી વખત ભગવાનને નમસ્કાર કરી અને પૂજા માની અને ભાગે છે, એવું માને છે કે મારી પાસે સમય નથી. જો ભગવાને જેને જન્મ આપ્યો છે, આપણી માથે ખૂબ મોટા ઉપકારો છે, એ ભગવાન પાસે બેસીએ તો ભગવાન આપણું કલ્યાણ કરે છે. પણ સમય નથી આવું કહીને આપણે એક છૂટી જઈએ છીએ. સાથે એક નિયમ બહુ સુંદર છે અને બહુ ધ્યાન રાખવું જોઈએ, ખાસ કરીને મારા બહેનોએ, મંદિરની સામે કદાપી કપડાં ન સુકવવા જોઈએ. મંદિરની સામે જે પુરુષ અને સ્ત્રીના અંતરપટો છે, જે એ વસ્તુઓ કદાપી ન સુકવવા જોઈએ. સાથે આપણો બેડરૂમ હોય તો બેડરૂમની અંદર આપને બની શકે, આપણી પાસે બીજા રૂમ ન હોય તો બેડરૂમમાં મંદિર રાખી શકો, પણ એ મંદિરમાં પડદો અવશ્ય રાખવો જોઈએ. જો આપણી પાસે રૂમ હોય તો એ મંદિર છે બીજા રૂમમાં રાખવું જોઈએ. અને આપણી પાસે રૂમની વ્યવસ્થા ના હોય અને કદાચ હોલમાં આપ મંદિર રાખો છો અથવા રૂમમાં રાખો છો તો એ મંદિરનો પડદો અવશ્ય રાખવો જોઈએ. સાથે જ્યારે પૂજા સાંજની પરિપૂર્ણ થઈ ગયા પછી એ પડદો આપણે ઢાંકી દેવો જોઈએ. ભગવાનને પણ શયન કરવું જોઈએ. ઘણી વખત એવું પણ બને છે કે ભગવાન છે એનો પડદો આપણે આપતા નથી. એ પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે નિષેધ બતાવવામાં આવ્યો છે, મનાઈ લખવામાં આવી છે. સાથે આપણા ઘરની અંદર જ્યારે પણ મંદિરની અંદર મંદિરના ઉપરના ભાગમાં એવું બને છે કે ઉપરના ભાગમાં ઘણો બધો કચરો, ગમે તેવા ડબ્બા રાખવામાં આવે, ગમે તેવી વસ્તુ રાખવામાં આવે, એ પણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે નિષેધ લખવામાં આવ્યું છે. મંદિર, આપણા ઘરના મંદિરની અંદર કદાપી કોઈ પણ પ્રકારનું હથિયાર ન રાખવું જોઈએ. સાથે મંદિરની અંદર ધારદાર કોઈ ચાકુ છે, કોઈ તલવાર છે, આવી વસ્તુઓ પણ કદાપી ન રાખવી જોઈએ. હા, ભગવાનના આયુધ છે, પણ ભગવાનના આયુધ જે સ્વરૂપ સાથે અર્પણ કરવા જોઈએ. સાથે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એ પણ લખવામાં આવ્યું છે કે મંદિરની સામે કદાપી મિત્રો, જો તમારા ઘરની અંદર અશાંતિ ન આવે એનું ધ્યાન રાખજો. મંદિરની સામે કદાપી ઝઘડો ન કરવો જોઈએ. મંદિરની સામે અપશબ્દો ન બોલવા જોઈએ. મંદિરની સામે કદાપી કોઈ પણ પરિવારને જે પણ આપ વાક્ય બોલો છો એ ધ્યાનપૂર્વક આપણે બોલવું જોઈએ. મિત્રો, આજે સાથે મંદિરની સામે કદાપી કપડાં ન બદલાવા જોઈએ. સાથે એ પણ ઘણા વ્યક્તિઓની આદત હોય છે કે જ્યારે ભગવાનની પૂજા કરે ત્યારે ટુવાલ પહેરીને ભગવાનની પૂજા કરે છે. આ પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર અને પૂજાના નિયમ અનુસાર મનાઈ લખી છે. આપ જ્યારે પણ ભગવાનની પૂજા કરો ત્યારે એમની સામે આપણે આ ઘરમાં ધોતિયું હોય તો ધોતિયું પહેરી અને ભગવાનની પૂજા કરી શકો છો, અથવા આપ ધોતિયું ન હોય તો કોઈ સારા વસ્ત્ર ધારણ કરી અને ભગવાનની સામે બેસી શકો છો. ઘણી વખત એ પણ જોવામાં આવ્યું છે કે જે વસ્ત્ર આપણે ટુવાલ છે એ ગમે તેવા વસ્ત્રો પહેરીને ભગવાનની સામે પૂજા કરતા હોય. એ પણ જોવામાં આવ્યું છે કે નાના બાળકો અથવા મોટા છે ચડ્ડી પહેરીને ભગવાનની સામે પૂજા કરવા બેસે, એ પણ યોગ્ય નથી. કોઈ પણ પ્રકારની પૂજા કરીએ ત્યારે આપણે ભગવાનનું સન્માન રહે. આપણે ભગવાનની સામે બેઠા છે તો જેમ આપણા માતા પિતાનું માન સન્માન રાખીએ છીએ, આપણા વડીલનું માન સન્માન રાખીએ છીએ, એમ આપણે પણ એક ભક્ત બની અને ભગવાનની સામે પૂજા કરવી જોઈએ. મિત્રો, આજે 12 એવી વસ્તુ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તમારી સમક્ષ મેં રાખી છે. આ તમારા ઘરમાં થતી હોય તો અવશ્ય પરિવર્તન કરજો, જેનાથી આપણા ઘરની અંદર અભિવૃદ્ધિ થાય, આપણી દરેક પ્રકારે કલ્યાણ થાય, પરિવારની કોઈ પણ પ્રકારે બરબાદ ન થાય. મિત્રો, કેમ કે સુખ શાંતિ ના હોય તો પ્રેમ ન હોય, જો ધન ન હોય તો પણ નુકસાન થાય છે. સાથે આપણા ઘરના મંદિરની જેટલું પરિવર્તન થાય આપણે અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આવી જ ચર્ચાઓ તમારી સમક્ષ કરતો રહીશ. આપ જે માધ્યમથી વિડીયો જોવો છો, ફેસબુકના માધ્યમથી જોતા હો તો મારા પેજને જરૂર ને જરૂર ફોલો કરી લેજો, જેનાથી નવા નવા વિડીયોની જાણકારી મળી શકે. યુટ્યુબના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળશો. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.